સુધી ઉમેદવાર હતા જેમાંથી પાંચ ફોર્મ પરત ખેંચાયા જેથી હવે કુલ અઢાર ઉમેદવારો મેદાને રહ્યા જેમાં ત્રણ ઉમેદવાર રાજ્ય માન્ય પક્ષ અને આઠ ઉમેદવાર અપક્ષ તેમજ આઠ ઉમેદવાર રજીસ્ટર પોલિટિકલ પાર્ટીના છે જ્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક પર છ ઉમેદવારો છે જેમાં ત્રણ રાજ્ય રાષ્ટ્ર માન્ય પક્ષ અને ત્રણ રજીસ્ટર પોલિટિકલ પાર્ટીમાંથી છે સાત અમદાવાદ પૂર્વ જે બેઠક છે એમાં ગઈકાલની સ્થિતિએ ત્રેવીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવેલી હતી આજે તેમાંથી પાંચ ફોર્મ પરત ખેંચવામાં આવેલા છે જેથી સાત અમદાવાદ પૂર્વ પર કુલ હાલ અઢાર ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાઈ રહ્યા છે જેમાંથી ત્રણ ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષમાંથી છે સાત ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે અને બીજા આઠ ઉમેદવારો છે એ અપક્ષ તરીકે ઉ આ ઉમેદવારી પોતાની નોંધાવી રહ્યા છે આઠ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો કુલ છ કેન્ડિડેટ્સ ગઈકાલની સ્થિતિએ ઉમેદવારી નોંધાવતા હતા અને આજની તારીખે પણ કોઈ પરત ફોર્મ ખેંચાયેલ નથી જેથી અમદાવાદ આ આઠ અમદાવાદ પશ્ચિમની બેઠક ઉપર છ ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવે છે જેમાંથી ત્રણ ઉમેદવારો રાષ્ટ્ર અને રાજ્ય માન્ય પક્ષોમાંથી છે અને ત્રણ ઉમેદવારો રજિસ્ટર્ડ પોલિટિકલ પાર્ટીઝમાંથી છે આ બેઠક પર કોઈ પણ અપક્ષ ઉમેદવાર છે નહીં ઉમેદવારી ફોર્મ પાછું ખેંચવાના છેલ્લા દિવસે લોકસભાની ચૂંટણીમાં ભાજપને એક બેઠક પર જીત મેળવીને ખાતું